ઓહો, જયેશની એન્ટ્રી થઈ હો ભાઈ બુલેટમાં. તો ગઈ આ બાજુ જો લીંબુ હુંગતી હુંગતી આવી છે. સીધ જવું અત્યારે આપણે. શું કરે હે કા તું લીંબુ હુંગે હે? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જ છે ને? અમે પણ મજામાં છીએ. તો તમે તો હોવા જોઈએ. એ સાથે welcome to new vlog. જો ઘણા દિવસો પછી આજે પાછો આપણો વ્લોગ સ્ટાર્ટ થયો, કારણ કે કેરીની સિઝન હાલે અને વચ્ચે જો અગિયારસ આવી, તો અત્યારે હે ને આપણો વ્લોગ આ ઘરેથી ચાલુ થયો. અત્યારે જવાનું છે મેણેજ બેનના ઘરે, બેનને તેડવા માટે. તો ફેમિલી વિડીયોમાં બધા બન્યા રહેજો. આમ થિંક મોર્નિંગનો ટાઈમ છે ને દસ જેવું થયું છે. તો પહેલાં કેશોદ ગયો, કેશોદ વખારે આપણી કેરીની વખાર કહેવાય ને, તો મેં કીધું કે પહેલાં ત્યાં જઈ આવું. પછી એક જ ગાડી છે એટલે ગાડી લઈને આવ્યો ને અત્યારે હું અને દર્શના અમે બેન અમે અમે બે જવાના છીએ. અને આ બાજુ મમ્મી બેઠા. તો મમ્મી કેમ છો, મજામાં? તો ગાઈઝ મમ્મી હા પાડી દીધો, મજામાં છીએ. અને તો શું કે જાય બેનને લેવા ને બેનના ઘરે, તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો, બરાબર છે ફેમિલી? તો ગાઈઝ અત્યારે જો ગરમી કેવી ચાલુ થઈ ગઈ, મને તો રગેડા પડવા માંડે, બરાબર. અને અગિયાર જેવું થયું છે, દસ અગિયાર જેવું. તો ફેમિલી જો આપણે તો તૈયાર થઈ ગયા, પણ જે મેન વ્યક્તિ હોય એને તો શું કે વાર જ લાગે છે તૈયાર થવામાં. અને તૈયાર તો થઈ ગયા છે, પણ હવે આવતા જઈશે થોડીક વારમાં. તો ગાઈઝ આપણે છે ને ગાડીને સીટમાં પાણી નાખી દઈએ એટલે થોડીક રાહત મળે, ગરમી ચાલુ થઈ ગઈ. તો ગાઈઝ બેની એમ કીધું કે એના કપડાં, ડ્રેસ છે અને ઠેલો છે, એ બે દે. મમ્મીને કહી દીધું, મમ્મી હમણાં આપશે. તો ગાઈઝ આ બાજુ જો લીંબુ હુંગતી હુંગતી આવી છે. સીધ જવું અત્યારે આપણે
હે મેણજ
કેમ?
બેની તેડવા.
તો ગાઈઝ આ બાજુ જો દર્શના આવી ગઈ અને મમ્મીએ ઠેલો કેમ ઠેલો પેક કર્યો તમે, શું છે એમાં? તો ગાઈઝ આ બેનીના ડ્રેસ છે, કપડાં છે ને ઠેલો છે, લઈને જાય. શું કરે હે કા તું લીંબુ હુંગે હે?
લીંબુ મૂકીએ ને તો માથું મટી જાય.
માથું દુખે યાર? ગાઈઝ કોઈને હવારના પોરમાં ઉઠતા વખત માથું દુખતું હોય, આ ઉઠે તો હવારમાં માથું દુખવાનું ચાલુ થઈ જાય. પાણી ઓછું પી, આખા દિવસમાં ત્રણ ચાર ગ્લાસ તો માન પીતી છે.
તું કેટલા ગ્લાસ પી આખા દીમાં?
હું તો અનલિમિટેડ પીવું પાણી. હાલ હવે તો ગાઈઝ દર્શનાએ જો કેવા કેવો મસ્ત ડ્રેસ પહેર્યો છે હે દસુ?
તઈ તો દોણું ભરાઈ ગયું. હા, આગળ રાખજો ના ઠેલો.
હા, તો ગાઈઝ એની ઉપર તો કોઈ પણ જાતનું કંઈ ઇસ્યુ ના આવવું જોઈએ, ભલે મારી ઉપર આવે.
તો એમ જ હોય ને.
હમ સારું હાલો તો જલ્દી જલ્દી આપણે હવે નીકળીએ, બહુ વેડા નથી કરવી.
હવે સંપલ તૂટે તો અહીંયા જઈને મારું
લ્યો, ક્યાં તારું સંપલ છે?
અહીંયા
એ તો ત્યાં હાંધી લેવું, હું નથી.
કોઈ દોર. હા,
હા, હું દોરે હાંધી દઈ તને ચંપલ. તો ફેમિલી જો આઝાદને આપણે થોડીક પાણીએથી વોશ કરી નાખીને દર્શન આવી ગઈ બહાર ને સોસાયટીમાં કોઈ છે નહીં, તો ગઈ સિમ્પલ એન્ડ સોબર લુક કરીને જઈએ છીએ.
પેન્ટમાં તો યાર સારું નથી કર્યું.
તો સારું હાલો ફેમિલી, હવે આપણે જઈએ, ગાડીને કરીએ સ્ટાર્ટ.
હાથોમાંથી
જો જોઈએ જો જોઈએ, સારા આના સારા જેવા છે, ખતરનાક ખેલાડી છે. તો ગાઈઝ આ બાજુ મમ્મી આવી ગયા.
હાલો તડકો થાય બાપા, હવે ફટ અત્યારે થઈ તો ગયો હે, આમથી જ હાલો.
હાલે મોબાઈલ પકડ. તો ફેમિલી અત્યારે આપણે જો પહોંચ્યા છે એ મેનેજ ક્યાં જા ઓય. તો ગાઈઝ આ બાજુ જયેશ ને બેનની કેસેટ તો આવી ગઈ છે, કેસેટ એટલે પેન ડ્રાઈવ. જો જયેશ ચાલો આપણે જોઈએ, પણ અત્યારે ફેમિલી જો મેનેજ પહોંચ્યા અને બેઠા.
ઓલા બેન તો મારી ન ઉભાડ્યા હોય. દરવાજા ખોલે.
ઓહો, જયેશની એન્ટ્રી થઈ હો ભાઈ બુલેટમાં. શું લાગે તને?
એવું લાગે કે મારે તો ઓલી ફોડીઓ નીકળી ગઈ બધી એક એક દેખા હે કેસર મમ્મી લાગે. આ મમ્મી મારું માથું દુખે.
તો ગાઈઝ આ બાજુ જયેશ ને બેની છે ને જમરૂકડીમાંથી જમરૂક પાડે મારા હાટુ. એક તો આપણી પાસે હે,
ઓય જરાક જમરૂ થાય
બહુ મીઠા હે જમરૂક.
અહીંયા અહીંથી પવન કેવો આવે બારીએથી અસલનો પંખાની હવા જ નથી આવતી જરાક. હા બરાબર.
હવે એને આમ હાથ રાખીને બે બે લાખ મારા બાપ.
ઝટીને જમરૂક ખાઈ ગઈ કૂતરી.
હમ હવે સામે નારિયેળ રોપા પડી આવો.
હમ તો ગાઈઝ આ બાજુ બેન એવી જો ચાર જમરૂક લઈને, ચાર ની પાંચ જમરૂક.
તમારે બહુ જમરૂખ વળી ઉગે નહીં?
હમ
અમારે તો જમરૂખડીમાં જમરૂખ ને થાય.
ગાઈઝ અહીંયા હે ને આખા ગામમાં હરિગવા નહીં હોય ને
પાણી પાણી અહીંનું સારું છે.
એટલા હરિગવા હે.
અમારે તો પાણીમાં જ બાકી નથી કે કઈ ખાતું નથી.
મારો ગોપી તારા હાટુ તને કેટલા
ઓલું શું કહેવાય,
ગાઈઝ આ કે આ કે કે બેન કલર બદલી ગયો એ કે અહીંયા એ કે રૂપાળી થઈ ગઈ કે, અને એ કે હું તો કારી કારી થઈ ગઈ.
આથી હું રૂપારી હતી અને આ હાવ અત્યારે તો ભડથા જેવી થઈ ગઈ. એટલે લગન લગન કર્યું હું રૂપારી જ હતી, કઈ કાળી નહોતી. હા ખબર છે ને ફોટામાં જોઈ ને
હા તો ગાઈઝ દર્શન એમ કે કે મેરે મેણેતનું પાણી છે ને બહુ મીઠું છે એમ.
છે જ અહીંયા ઝાડવાય એટલા થાય આપણે ખાઈ ખાઈ.
તો ગાઈઝ આ બાજુ ઠેલા ને ઠેલી ભરાઈ ગયું. શું છે દોસ્તારું,
મજા છે.
મજા હે ને?
મારે થોડાક ત્યાં રોકાવા આવતું રહેવું.
મેના મોના
હા તે આવતી રહીજે
થોડાક દી કાં અહીંયા જ આવતી રહે.
અહીં બાજુમાં કા
કે મારે થોડાક દી અહીં રોકાવા આવતું રહે. આ બાજુ જયેશ શ્રીખંડ લેવા જાય ને ફેમિલી ફાઇનલી આપણે જો મેણેજ પહોંચ્યા. અને આ બાજુ બેની હે ને શું કહેવાય કે શ્રીખંડ પૂરી બનાવવાનું તૈયારી હાલે છે, કારણ કે હે ને કે જમીન જવાનું હે.
હા, જમીન જાવ કઈ જમણ.
હું ના પાડું કે ભાઈ રેવા દે,
અમને કા અમને કામ વધાર્યું. હા, તમે નગર માણા એમ કે કે નહીં હો ભાઈ, અમારે ખાવું નથી, સરી દ્યો તો માં નહીં.
હવે વાંધો નહીં, હાલો તો જરીક બનાવી દો.
આને ગેમ ભાંગડા દેવી.